નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાને કારણે ગુજરાતની અંદર આગામી 2 દિવસ મિત્રો, ખાસ કરીને પહેલી, બીજી અને આમ તો જોવા જઈએ તો ત્રીજી માર્ચના રોજ પણ હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને મિત્રો મોટી આગાહી આપેલી છે. ખાસ કરીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે, મહાતાંડવ મિત્રો મચાવી શકે છે. મિત્રો, ખાસ કરીને આ છે પેલા ઈરાનની અંદર છે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થતાં મિત્રો ભારેથી અતિ ભારે વરસાદની તારાજી જોવા મળી હતી. હાલ મિત્રો આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અફઘાનિસ્તાન અને પાકિસ્તાનની બોર્ડર ઉપર સ્થિત છે અને આગામી 2 દિવસની અંદર આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે ખાસ કરીને ભારતની અંદર છે એ આવવા જઈ રહ્યું છે. ખૂબ જ ભારે ઝડપ, પવનની ઝડપ, ખૂબ જ ભારે વરસાદને લઈને હિમાલયની અંદર મિત્રો જમ્મુ કાશ્મીર, પંજાબ, હરિયાણાની અંદર, ઉત્તરાખંડની અંદર તો ખાસ કરીને હવામાન વિભાગે 2 દિવસ ઓરેન્જ એલર્ટ પણ મિત્રો જાહેર કરી દીધું છે. તેને સંલગ્ન ગુજરાત સહિત મધ્ય અને ઉત્તર ભારતના જે રાજ્યો છે પશ્ચિમ તરફના તે રાજ્યોની અંદર પણ ભારતીય હવામાન વિભાગ દ્વારા એલર્ટ જાહેર કરી દીધું છે. તો ગુજરાત હવામાન વિભાગે પણ 2 દિવસ માટે ખાસ કરીને કેટલાક જિલ્લાઓમાં વરસાદને લઈને પણ મિત્રો એલર્ટ જાહેર કરી દીધું છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર વરસાદ પડી શકે છે, કયા કયા જિલ્લાની અંદર કેવો તોફાની પવન રહેશે, ખાસ કરીને ખેડૂતોએ શું કાળજી રાખવી, કેટલા ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે, કેટલા દિવસ સુધી આવી અસર રહેશે, તેમજ મિત્રો પવનની ઝડપ અને ત્યારબાદ ઠંડીની વાત પણ કરવાના છીએ. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો છે આજે છે 29 તારીખ અને 29 તારીખની જો વાત કરીએ તો ગુજરાતનું આજનું હવામાન એકદમ સૂકું રહેવાનું છે, પવન પણ નોર્મલ રહેવાનો છે. પરંતુ ખાસ કરીને 30 તારીખની આસપાસથી મિત્રો આ ધીમે ધીમે સિસ્ટમ છે નજીક આવશે અને 1 માર્ચથી મિત્રો આ સિસ્ટમની અસર શરૂ થઈ જશે. વાદળછાયું વાતાવરણ અને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આની જે રાઉન્ડ ક્લોકની જેમ ફરતું હોવાને કારણે આ સિસ્ટમની અસર છે ખાસ કરીને દરિયાકાંઠાના ભાગોની અંદર ઓછી રહેશે, પરંતુ ખાસ કરીને હિમાલયની અંદર અતિમાં અતિ ભારે વરસાદ છે જોવા મળશે. ગુજરાતની અંદર આ સિસ્ટમની થોડીક અસરને કારણે મિત્રો માવઠું પડી શકે છે, પરંતુ ભારે તોફાન સાથે આ માવઠું રહેવાનું છે. સાથે સાથે તેને અરબી સમુદ્રનો સપોર્ટ મળતા, ભેજ મળતા પવનની ઝડપમાં પણ વધારો જોવા મળશે અને ખાસ કરીને વાદળછાયું વાતાવરણ, ભેજ વધારે આવવાને કારણે વાદળછાયું વાતાવરણ છે પણ વધારે જોવા મળી શકે છે. તો ખાસ કરીને પહેલી તારીખે વહેલી રાત્રિના સમયગાળા દરમિયાન કચ્છની અંદર અને ઉત્તર ગુજરાતની અંદર ખાસ કરીને વાદળછાયું વાતાવરણ, પવન સાથે મિત્રો વરસાદની શરૂઆત થઈ શકે છે. આ સિવાય મોડી રાત્રેથી એટલે કે 2 વાગ્યાની આસપાસ શનિવારે સવારમાં વહેલી સવારે અહીંયા તમે જોઈ શકો છો કચ્છની અંદર પણ મિત્રો ખાસ કરીને વરસાદ પડી શકે છે. સાથે ઉત્તર ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે મિત્રો, તોફાની પવન સાથે વરસાદ રહેશે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને 7 વાગ્યાની આસપાસ જામનગર, સુરેન્દ્રનગર, મોરબી, દ્વારકા, પોરબંદર, જુનાગઢ તેમજ મિત્રો ઉત્તર ગુજરાતની અંદર મહેસાણા, પાટણ, ગાંધીનગર, અરવલ્લી તેમજ મિત્રો બનાસકાંઠાના જિલ્લાઓ છે. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર આ સિસ્ટમની વધારે અસર રહેશે. ત્યારબાદ ધીમે ધીમે આ સિસ્ટમ આગળ વધતા અહીંયા તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર ખૂબ જ ઓછી અસર રહેશે, પરંતુ ખાસ કરીને ઉત્તર ગુજરાતની અંદર અને મધ્ય ગુજરાતના જે રાજ્ય જિલ્લાઓ છે આ જિલ્લાઓની અંદર સૌથી વધુ અસર મિત્રો આની રહેવાની છે. એટલે ખાસ કરીને ખેડૂતોને સાવધાની રાખવાની પણ અહીંયા સલાહ રાખવામાં આવે છે. અમદાવાદ, ગાંધીનગરની આસપાસના જિલ્લાઓ છે, દાહોદ, ગોધરા, અરવલ્લી છે એની જે આજુબાજુના અને એ જિલ્લાઓ છે. આ સિવાય સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણાની આસપાસના જિલ્લાઓ છે. આ જિલ્લાઓની અંદર આ સિસ્ટમને કારણે મિત્રો ખાસ કરીને વધારે અસર છે જોવા મળશે. ત્યારબાદ મિત્રો 3 તારીખે ભારે ઝાકળ વર્ષા પણ જોવા મળી શકે છે અને બપોર પછી વાદળો જોવા મળી શકે છે, પરંતુ વરસાદની અહીંયા કોઈ શક્યતા 3 તારીખે રહેતી નથી. ત્યારબાદ આ સિસ્ટમ છે ઝડપથી મિત્રો આગળ વધી જશે અને ઠંડીનો રાઉન્ડ છે જોવા મળશે. ત્યારબાદ મિત્રો વરસાદને લઈને કોઈ મોટી આગાહી નથી, પરંતુ આ જે માર્ચ મહિનાની શરૂઆતની અંદર આવા નાના મોટા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા રહેશે અને હવામાનની અંદર મોટા ફેરફારો પણ જોવા મળી શકે છે. તો આજનું વાતાવરણ મિત્રો આજે 29 તારીખ છે અને 29 તારીખે આપણે વાત કરી કે આજે 29 તારીખે કોઈ વરસાદની શક્યતા નથી. બપોર પછી ક્યાંક ક્યાંક મિત્રો ગરમી થઈ શકે છે અને વાદળા જોવા મળી શકે છે. તાપમાનનો પારો 37થી 38 ડિગ્રી જઈ શકે છે, પરંતુ ખાસ કરીને વરસાદને લઈને કોઈ શક્યતા નથી. પહેલી તારીખે પણ વરસાદને લઈને શક્યતા નથી, પરંતુ પહેલી તારીખે બપોર પછી મિત્રો ઘાટા વાદળો જોવા મળી શકે છે. ખાસ કરીને મિત્રો આપણે પવનની ઝડપ જોઈ લેવી. તમે જોઈ શકો છો મિત્રો એ લાઈવ વિડીયોની અંદર આજે વહેલી સવારે એકદમ નોર્મલ પવન રહેશે, વધારે પવનની અહીંયા મિત્રો શક્યતા નથી, પરંતુ બપોર પછી તમે જોઈ શકો છો ધીમે ધીમે પવનની જે ઝડપ છે એની અંદર વધારો જોવા મળશે. શુક્રવારે ખાસ કરીને સિસ્ટમ છે ગુજરાતની એકદમ નજીક આવતા બપોર પછી સીધો જ મિત્રો ખાસ કરીને તેની અસર કરંટ જોવા મળશે. અહીં તમે જોઈ શકો છો 5 વાગ્યાની અપડેટ પ્રમાણે રાજકોટમાં 31, અમદાવાદમાં 38, મહેસાણામાં 35, ગાંધીધામમાં 45, નલિયામાં 40, એટલે કે ખૂબ જ તેજ પવન સંપૂર્ણ ગુજરાતની અંદર જોવા મળવાનો છે. આ સિસ્ટમ મિત્રો ખૂબ જ મોટી અને ખૂબ જ મજબૂત છે, જેની અસરને લીધે સમગ્ર ગુજરાતની અંદર ખાસ કરીને મોટા ફેરફારો અને પવનો જોવા મળશે. ભારે અને તેજ પવન છે એ ખાસ કરીને જોવા મળવાના છે. તો અહીં જોઈ શકો છો ખાસ કરીને મોડી રાત સુધી પવન ફેંકાઈ શકે છે. વહેલી સવારે કચ્છની અંદર મિત્રો વરસાદ જોવા મળી શકે છે. ભારે ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે મિત્રો આ વરસાદને લઈને શક્યતા છે અને બપોર સુધીની અંદર પવનની ઝડપ છે ખાસ કરીને 55થી લઈને 60 કિલોમીટર સુધી કચ્છની અંદર જોવા મળશે અને સૌરાષ્ટ્રની અંદરથી પણ 40થી લઈને 45 કિલોમીટરની ઝડપ 2 તારીખે રહેવાની છે.
ઉત્તર ગુજરાતની અંદર પણ બપોર પછી ભારે પવન ફૂંકાય. અહીંયા તમે જોઈ શકો અમદાવાદમાં 42 કિલોમીટર, મહેસાણામાં 44, પાલનપુરમાં 42, સુઈગામમાં 51. તો ભારે તેજ પવન સાથે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર વરસાદ જોવા મળે, પવન જોવા મળે તેવી શક્યતા છે. 3 તારીખે ધીમે ધીમે પવનની તીવ્રતા પણ ઓછી થઈ જશે. અહીં તમે લાઈવ પણ જોઈ શકો છો. સાથે સાથે ઉત્તરના પવનો મિત્રો શરૂ થઈ જાય છે. દરિયા કિનારેથી પવનો આવતા હતા તે એકદમ મિત્રો ચેન્જ થઈ અને ખાસ કરીને ઉત્તરના પવનો જોવા મળશે. એટલે કે એકાએક મિત્રો ખાસ કરીને પવનની ઝડપની અંદર મિત્રો ઘટાડો આવશે અને ઉત્તરના પવનો જોવા મળશે. અહીંયા તમે લાઈવ પણ જોઈ શકો છો. ક્યારેક ક્યારેક પવનની ઝડપ વધશે, પરંતુ ખાસ કરીને ઉત્તરના પવનો આવવાને કારણે ભારે ઠંડી અહીંયા મિત્રો જોવા મળશે. ખાસ કરીને કડાકા અને ભડાકા સાથે વરસાદની આગાહી છે. તો અહીં તમે જોઈ શકો છો જે વરસાદ આવશે મિત્રો એ ખૂબ જ તેજ કડાકા ભડાકા સાથે વીજળી પણ મિત્રો જોવા મળશે. અહીં તમે લાઈવ પણ જોઈ શકો છો. ખાસ કરીને કચ્છની અંદર વધારે શક્યતા છે. આ સિવાય તમે જોઈ શકો છો બપોરના સમયે રાજકોટ, જામનગર, હળવદ અને ઉત્તર ગુજરાતની અંદર મહેસાણા, સાબરકાંઠા, પાલનપુર છે, એની આજુબાજુના જે વિસ્તારો છે. તો આ સિવાય મિત્રો ખાસ કરીને જોઈ શકો છો મહેસાણા, અમદાવાદ, ગાંધીનગરની અંદર કડાકા અને ભડાકા સાથે મિત્રો આ વરસાદ જોવા મળશે. કારણ કે પવનની ઝડપ તેજ હોવાને કારણે મિત્રો સિસ્ટમ છે એ મજબૂત હોવાને કારણે વરસાદની સાથે મિત્રો ગાજવીજ પણ અહીંયા જોવા મળશે. હવે મિત્રો તાપમાનની વાત કરીએ કે આજના દિવસે મિત્રો ખૂબ જ ભારે તાપમાન જોવા મળવાનું છે. વહેલી સવારની જો વાત કરવામાં આવે તો વહેલી સવારે આજે મિત્રો એકદમ નોર્મલ તાપમાન રહેવાનું છે. ઓથની અંદર ગરમી જોવા મળે, પરંતુ ખાસ કરીને બહાર નીકળતા ઠંડી થાય એવું વાતાવરણ છે મિત્રો. બપોરે તો સૂર્યનારાયણ બરોબરના તપશે. અહીં તમે જોઈ શકો છો જે તાપમાન છે વડોદરામાં 38, અમદાવાદમાં 37, હળવદમાં 37, રાજકોટમાં 37, જુનાગઢમાં 36 ડિગ્રી. તો આજના દિવસે મિત્રો ભારે ગરમી પડે તેવા પણ સંકેત મળી રહ્યા છે. પવનની ઝડપ પણ મિત્રો ગુજરાતમાં એકદમ નોર્મલ રહેશે. શુક્રવારથી ધીમે ધીમે બપોર પછી પવનની ઝડપ રહેશે તો સવારના ટાઈમે મિત્રો તાપમાન છે એ એકદમ નોર્મલ રહેશે, ઠંડી જેવું લાગે તેવી કોઈ શક્યતા નથી. પરંતુ બપોર પછી થોડીક પવનની ઝડપ વધવાને કારણે તાપમાન સૌરાષ્ટ્રની અંદર અને કચ્છની અંદર જે 38 ડિગ્રી હતું તેની અંદર ઘટાડો જોશે. પરંતુ વડોદરાની અંદર, દાહોદની અંદર 36, અમદાવાદમાં 36 ડિગ્રી તાપમાન પહેલી તારીખે જોવા મળશે. 2 તારીખે વરસાદની આગાહી છે તો સવારની અંદર તાપમાન થોડુંક નીચું જાય અને ક્યાંક ક્યાંક વરસાદ પડે, કચ્છની અંદર વરસાદ જોવા મળે તેવી શક્યતા છે. અને બપોર પછી 60-70 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાને કારણે, 60 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાને કારણે એ તમે જોઈ શકો છો જે મેક્સિમમ તાપમાન જે 38 ડિગ્રી જતું હતું તેની જગ્યાએ 26, 27, 25, 26, ખાવડાની અંદર 23, નલિયામાં તો બપોરે પણ 21 ડિગ્રી તાપમાન, એટલે કે ભારે ઠંડીનો ચમકારો અહીંયા જોવા મળશે અને વરસાદ પણ જોવા મળશે, જે રોગચાળા માટે પણ મિત્રો એક ખરાબ વસ્તુ કહી શકાય.
આ સિવાય 3 તારીખે મિત્રો જેવી વરસાદની તીવ્રતા ઘટવાને કારણે ઉત્તરના તેજ પવનો આવવાને કારણે તાપમાન તમે જોઈ શકો છો એકાએક મિત્રો ઘટી અને ખાસ કરીને પાલનપુરમાં 11, મહેસાણામાં સવારનું તાપમાન 13 ડિગ્રી, હળવદમાં 13, ખાવડાની અંદર 13, ગાંધીધામમાં 14, રાજકોટમાં 14, એટલે કે ભારે ઠંડી છે એ 3 તારીખ અને રવિવારથી જોવા મળે. બપોરનું તાપમાન પણ માત્ર મિત્રો 26 ડિગ્રીની આસપાસ જાય, એટલે કે ભારે ઠંડી છે દિવસ દરમિયાન જોવા મળે. અને 5 તારીખે 4 તારીખે તમે જોઈ શકો છો તાપમાન છે એકદમ ઘટી અને 12 ડિગ્રી, રાજકોટમાં પણ 13 ડિગ્રી, વડોદરામાં પણ 13 ડિગ્રી જોવા મળશે. જે ભારે ઠંડીના અહીંયા મિત્રો સંકેત આપે છે. ખાસ કરીને ઉત્તરના તેજ પવનો મિત્રો ફેંકાઈ રહ્યા છે. 4 તારીખથી તમે જોઈ શકો છો બપોરનું તાપમાન પણ 27-28 ડિગ્રી સુધી જઈ રહ્યું છે. આમ જોવા જઈએ તો ખાસ કરીને ઠંડી છે મંગળવારે પણ જોવા મળશે, બુધવારે પણ 13 ડિગ્રી જોઈ શકો છો. ગુરુવારથી મિત્રો 6 ડિગ્રી એટલે કે થોડીક તાપમાનની અંદર અહીંયા વધારો થાય, પરંતુ ઠંડીનો ચમકારો તો ખાસ કરીને રહેવાનો છે. બપોરનું જે તાપમાન છે એ પણ ધીમે ધીમે વધે એવી શક્યતા છે. તો ખાસ કરીને 2 તારીખે પહેલી, બીજી અને ત્રીજી તારીખે વરસાદની શક્યતા છે અને ત્યારબાદ મિત્રો ત્રીજી તારીખથી ભારે ઠંડી પડે 4 દિવસ સુધી તેવી પણ અહીંયા મિત્રો હાલ તમે આગાહી જોઈ શકો છો. તો ખાસ કરીને ફરી એક વખત ખેડૂતો સાવચેત થઈ જશો. ખાસ કરીને જિલ્લાની જો આપણે વાત કરીએ તો કચ્છ જિલ્લો, સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને જામનગર છે, રાજકોટ છે, મોરબી છે, સુરેન્દ્રનગર છે, આ સિવાય પોરબંદર છે, દ્વારકા છે, ઉત્તર ગુજરાતના લગભગ તમામ જિલ્લા, મધ્ય ગુજરાતના પણ લગભગ તમામ જિલ્લાની અંદર વરસાદ પડી શકે છે. હાલ હવામાન વિભાગ દ્વારા હળવા વરસાદની આગાહી છે, પરંતુ ખાસ કરીને પવન તેજ હોવાને કારણે મિત્રો સાર્વત્રિક વરસાદ લગભગ જિલ્લાના તમામ તાલુકાની અંદર જોવા મળે તેવી શક્યતા હાલ મિત્રો વ્યક્ત કરવામાં આવી છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.